નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં જે પ્રમાણે મૌની અમાવસ્યાને લઈને કરોડો શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચ્યા હતા, મંગળવાર મોડી રાત્રે જે ઘટના ઘટી છે, એક અફવાને કારણે નાસભાગ મચી હતી અને 16થી વધારે શ્રદ્ધાળુઓ મોતને ભેટ્યા હતા. મહત્વની બાબત છે કે મૌની અમાવસ્યા છે, કરોડો શ્રદ્ધાળુઓ સંગમ તટે પહોંચી રહ્યા છે. યોગી આદિત્યનાથે અપીલ પણ કરી છે કે હાલ તમે શાંતિ જાળવો, તમે જ્યાં છો ત્યાં જ સ્નાન કરો, સંગમ તટે જવાનો મોહ ન રાખો. અનાજ અંગે વધુ માહિતી સાથે મારી સાથે જોડાઈ ચૂક્યા છે ગુજરાતની જાણીતી ચેનલ ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ વિવેક ભટ્ટ. વિવેકજી, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં. વિવેક, જે પ્રમાણે તમે છેલ્લા કેટલાક સમયથી મહાકુંભમાં છો, ગઈકાલે જે ઘટના ઘટી છે, 16થી વધારે શ્રદ્ધાળુઓ મોતને ભેટ્યા છે, પરંતુ હાલની પરિસ્થિતિ ત્યાં શું જણાઈ રહી છે?
બિલકુલ જેની, અત્યારે પરિસ્થિતિ એકદમ સામાન્ય છે, નિયંત્રણમાં છે. લોકો આવી રહ્યા છે, આપણું સ્નાન કરીને પરત ફરી રહ્યા છે. પણ જે રીતે આપણે વાત થઈ કે લગભગ 10 કરોડને આસપાસ લોકો અત્યારે હાલ પ્રયાગરાજમાં છે અને એ લોકોને સ્નાન કમ્પ્લીટ કરતા અત્યારે સાંજની રાતર પડી જશે, કારણ કે અલગ અલગ આ ઘટના બની એના બાદ અલગ અલગ ઘાટો ઉપર ને અલગ અલગ સ્થળો ઉપર લોકોને ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેથી એક જગ્યા ઉપર વધારે લોડ ના આવે. પહેલા લોકોને એવું હતું કે ત્રિવેણી સંગમ ઉપર જ મહાકુંભનું સ્નાન છે અને ત્યાં જવાથી જ પુણ્ય મળે, પણ પછી જ્યારે આ ઘટના બની એના બાદ પ્રશાસને આ મેસેજ બધાને આપ્યો કે જે જ્યાં છે એને આસપાસ જે બી ઘાટ આવે છે, જે બી કિનારો આવે છે, ત્યાં તમે સ્નાન કરી શકો છો અને એનો બી એટલો જ મહત્વ છે જેટલો મહત્વ મહાકુંભનો છે. તો આ વસ્તુ ક્લિયર થવા બાદ જે છે એ લોકો હવે અલગ અલગ જગ્યામાંથી એક જગ્યા ઉપર ના આવીને અલગ અલગ ઘાટ ઉપર જ સ્નાન કરી રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે. એટલે સ્થિતિ નિયંત્રણમાં છે. અત્યારે અખાડા પરિષદે નિર્ણય લીધો અને ખૂબ સાદાઈથી એ લોકો બી સાધુ સંતો બધા સ્નાન કરવા પહોંચી રહ્યા છે, સતત પહોંચી રહ્યા છે, એટલે એ બી સ્નાન શરૂ થઈ ગયું છે. અસ્પતાલમાં જે ઘાયલો હતા એમને પૂરતી સારવાર મળી રહી છે અને એમને બધી જ રીતની સહાય મળી રહી છે, એટલે ત્યાં બી સ્થિતિ અત્યારે નિયંત્રણમાં છે. પ્રયાગરાજમાં હવે જે નવા શ્રદ્ધાળુ આવે છે એમને એન્ટ્રી ઉપર અત્યારે હાલ પૂરતો પ્રતિબંધ લગાવ્યો છે, સ્ટે મુકાયો છે, એટલે ત્યાં બહાર જે છે એ પ્રયાગરાજથી આગળ 20 કિલોમીટર તક ભારે ટ્રાફિક જામ છે, ત્યાં લોકોની ભીડ વધારે જમી ગઈ છે. એકવાર અહીંયા જે લોકો સ્નાન કરીને પાછા જાય એના બાદ નવા લોકોને એન્ટ્રી અહીંયા આપવામાં આવશે. તો એ રીતે અત્યારે હાલ પરિસ્થિતિ છે. આર્મી અહીંયા લાગી ગઈ છે, પેરામિલિટરી ફોર્સેસ અહીંયા છે, રેપિડ એક્શન ફોર્સ બધો મોરચો સંભાળી લીધો છે, એટલે તમામ વસ્તુ અત્યારે હાલ નિયંત્રણમાં ચાલી રહી છે. જી
મહત્વનું છે કે અત્યારે હજુ પણ ત્યાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને શ્રદ્ધાળુઓને અત્યારે એન્ટ્રી આપવામાં નથી આવતી, પરંતુ જે અત્યારે શ્રદ્ધાળુઓ ત્યાં સંગમ તટે પહોંચેલા છે તેઓએ શું સાવચેતી રાખવી પડશે?
બિલકુલ, જે બી આવી રહ્યા છે એ લોકોને એક જ વાત છે કે જે લોકો અત્યારે હાલ પ્રયાગરાજમાં છે, એ પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીઓનો સંગમ છે અને જ્યાં બી તમને જગ્યા મળે, જે બી ઘાટ હોય એમાં સ્નાન કરવાથી એ જ પુણ્ય મળે છે જે ત્રિવેણી ઘાટ ઉપર મળે છે. એટલે એક જ વસ્તુ છે કે લોકો એમ ના સમજે કે એમને એક જ જગ્યા ઉપર સ્નાન કરવાથી પુણ્યનો લાભ મળશે. જે જ્યાં છે, જેને જે ઘાટ નજીક પડે છે ત્યાં જઈને એમને સ્નાન કરી લેવું જોઈએ અને પ્રયાગરાજમાં રોકાવાનું ના વિચારતા. પ્રયાગરાજ આવો, સ્નાન કરી અને અહીંયાથી પાછા ફરી જાઓ, તો જ બીજા લોકો આવી શકશે અને ઘસારો કમ થશે, કમ ભીડ થશે. એ અત્યારે હાલ પૂરતી વાત છે. બીજું, જો ત્યાંથી કોઈ લોકો અહીંયા આવવા માંગતા હોય તો એ લોકોને અત્યારે 5 તારીખ સુધી ના આવવું જોઈએ, 5 તારીખ બાદ આવવું જોઈએ. તો આ 26 ફરવરી સુધી, મહાશિવરાત્રી સુધી આ mahakumbh ચાલવાનો છે, એટલે કોઈ બી સમયે આવીને તમે આનો લાભ લઈ શકો છો. અત્યારે એક સાથે આટલી આટલી મોટી તાદાદમાં જે લોકો આવી ગયા છે એનાથી થોડી તકલીફ વધી રહી છે અહીંયા.
વિવેક, જે પ્રમાણે ગઈકાલે આ ઘટના બની છે ત્યારબાદ ત્યાં તંત્રએ અત્યારે શું પગલાં લીધા છે?
જો તંત્રની જે મેં આપને વાત કરી કે હવે પ્રયાગરાજમાં જે એન્ટ્રી થઈ રહી છે તે જગ્યા ઉપર પોલીસ બેરિકેડ્સ કરી દીધા છે. બીજી વાત એ છે કે જે લોકોને અલગ અલગ ઘાટો ઉપર ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે, એના કારણે હવે ભીડ ઓછી થઈ છે અને લોકો આપણું સ્નાન કરીને પાછા જઈ રહ્યા છે, નવી ભીડ આવી નથી રહી. પણ આ બધા પગલાં પહેલાં લીધા હોત તો આ ઘટના ના સર્જાઈ હોત. અહીંયા મિસકમ્યુનિકેશન, મિસમેનેજમેન્ટની ભયંકર તકલીફ છે. પ્રશાસન ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ વ્યવસ્થા કરવામાં, આટલી મોટી તાદાદમાં જ્યારે પબ્લિક આવતી હોય ત્યારે એમને સાચવવામાં અને એમના માટે પૂરતી વ્યવસ્થાઓ કરવામાં નિષ્ફળ ગઈ છે. આ 100%ની વાત છે. પણ અત્યારે હાલ પૂરતી સ્થિતિ નિયંત્રણમાં છે. કોઈ બી પ્રકારની અફવા ઉપર ધ્યાન ના આપવું જોઈએ, એના માટે સતત અનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. હેલિકોપ્ટર લાગી ગયા છે જે દરેક જગ્યા ઉપર નજર રાખી રહ્યા છે. એના સાથે સાથે જે છે બોટ બંધ કરી દીધી હતી એ ચાલુ કરી દીધી છે. એને કારણે બી લોકો સંગમમાં જઈને સ્નાન કરીને પાછા આવી રહ્યા છે. જી.
જી વિવેકજી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો મહત્વની બાબત છે કે જે પ્રમાણે ગઈકાલની ઘટના બની છે, ગઈકાલે જે આજે જે મૌની અમાવસ્યાને જે લઈને સંગમ તટે શ્રદ્ધાળુઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. મહત્વનું છે કે આ ઘટના બાદ નવા શ્રદ્ધાળુઓ પર અત્યારે રોક લગાવી દેવામાં આવી છે, પરંતુ જ્યાં જે પણ શ્રદ્ધાળુઓ ત્યાં ઉપસ્થિત છે તેમને જ્યાં જે ગંગા તટે છે તે જ તટે સ્નાન કરવાની વાત કરવામાં આવી છે. જે સંગમ તટે જે લોકો જઈ રહ્યા છે તેનો મોહ ન રાખવા અપીલ કરવામાં આવી છે. વધુ માહિતીને સમાચાર માટે આપ જોડાયેલા રહો Benefit News સાથે. નમસ્કાર.